જુનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં વીજ શોકનો ભય, ટ્રાન્સફોર્મરની નીચે જ લોકોની ભીડ. કેશોદ પીજીવીસીએલ અને નગરપાલિકા જાણે અંધારામાં. જુનાગઢ જિલ્લાના કેશોદ શહેર ખાતે આવેલા સુતારવાવ ખાતે ભારાતી શાક માર્કેટ પાસે ટ્રાન્સફોર્મરની નીચે જ ફેરિયાઓ પોતાના અડ્ડો જમાવીને બેઠેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોની ત્યાં પણ ભીડ જોવા મળી રહી છે. ત્યારે સવાલ તે ઊભો થાય છે કે એકદમ ટ્રાન્સફોર્મરની નીચે લોકોની ભીડથી ક્યારેક વીજ શોકથી જાનહાનિ થઈ તો જવાબદારી કોની? ક્યારેક ટ્રાન્સફોર્મરમાં કોઈ ખરાબી આવી અને તે બ્લાસ્ટ થયું કે કોઈ તાર તૂટીને નીચે પડ્યો ત્યારે શું થશે? શું કેશોદ પીજીવીસીએલ અને કેશોદ નગરપાલિકા આનાથી અજાણ છે કે પછી અજાણ હોવાનો ઢોંગ કરે છે કે પછી કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોવાઈ રહી છે? આ મુદ્દે કેશોદ પીજીવીસીએલના સિટી ઇજનેર કાતરિયાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે તે લોકોને અવારનવાર નોટિસો આપેલી છે, છતાં તે લોકો માનતા નથી. શું ખાલી નોટિસો આપી દેવાથી કામ પૂરું થઈ ગયું? તો પછી કેશોદ નગરપાલિકાની શું જવાબદારી, તે પણ એક સવાલ ઊભો થાય છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.